રાજ્યમાં ભાજપના નેતા હોય કે કાર્યકર્તા હોય, એ લોકોને જાણે કાયદાનો કોઈ ડર ના હોય તેવું જ લાગી રહ્યું છે. એટલા માટે આ કહેવું પડે છે કે ઘણી એવી ફરિયાદો સામે આવી છે કે જે ગંભીર ગુનાઓ કહી શકાય અને એ ગુનામાં જે ભાજપના જ નેતાઓ અને કાર્યકર્તા હોય તેમના નામ છે તે સામે આવે છે. ચાહે ડ્રગ્સના પેડલરની વાત હોય કે પછી દુષ્કર્મની વાત હોય, આ તમામ જગ્યાએ ભાજપના જ નેતાઓના નામ છે તે સામે આવે છે અને તે લોકોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. ત્યારે ફરી એકવાર જે ભાજપના જ જે સંગઠનના ઉપપ્રમુખ છે તેમની સામે એટ્રોસિટીની ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. વાત છે ધોરાજીની. dhoraji તાલુકા સંગઠનના જે ઉપપ્રમુખ છે કેવિન હાસલિયા, જેની સામે જે એટ્રોસિટીની ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે અને આ ફરિયાદ જે Jhanjmer ગામ છે તે Jhanjmer ગામના જે સરપંચ છે, મહિલા સરપંચ, તેમના પતિ દ્વારા દાખલ કરવામાં આવી હતી. આ છે કેવિલ હાસલિયા કે જેમની સામે એટ્રોસિટીની ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. મહિલા સરપંચનું કહેવું છે કે તેમના પતિની વિરુદ્ધ જે આ કેવિલ હાસલિયા છે કે જે રાજકીય દાજ રાખી રહ્યા છે અને ત્યાં જે ઝાંઝરમેન કડવા પાટીદાર સમાજનું એક વોટ્સઅપ ગ્રુપ છે તે વોટ્સઅપ ગ્રુપમાં તેમને જાતિ વિષયક જે ગાળો છે તે દેવામાં આવી હતી, અપશબ્દો છે તે બોલવામાં આવી રહ્યા છે અને એટલા માટે થઈને તેમને જે આ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. dhoraji police સ્ટેશનમાં આ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી હતી.
મારું નામ Kiranben Bagda. હું જનરલ સીટ ઉપર ચૂંટાયેલ અનુસૂચિત જાતિના મહિલા સરપંચ છું. મારા પતિ સામે રાજકીય રાગદ્વેષ રાખી કેલ્વિન રતિલાલ હાંસલિયા નામના શખ્સે એક Jhanjmer કડવા પટેલ નામનું વોટ્સઅપ ગ્રુપ છે, તેમાં મારે પતિને જાતિ વિષયક ટિપ્પણી કરી અને ખરાબ ગાળો બોલી અને અમને જાતિ પ્રત્યે અપમાનિત કરેલા છે. આ ગ્રુપમાં મહિલાઓ હોવા છતાં તે વારંવાર ખરાબ ગાળો બોલે છે અને ગામમાં બે સમાજ વચ્ચે ઘર્ષણ ઊભું થાય તેવો માહોલ ઊભો કરે છે અને ગામમાં શાંતિનો ભંગ કરવા માંગે છે. તેથી મારા પતિએ આ કેલ્વિન હાંસલિયા વિરુદ્ધ atrocity act મુજબ ગુનો દાખલ કરી ફરિયાદ નોંધાવેલ છે.
ત્યારે હાલ તો જે કેવિલ હાંસલિયા છે તેને પકડવા માટે પોલીસ છે કે જે તપાસ કરી રહી છે, પરંતુ અહીંયા સવાલ એ ઊભો થાય છે કે આ ભાજપના સંગઠનના ઉપપ્રમુખ તરીકે તેમનું પદ છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે અત્યાર સુધી અનેક કેસોમાં જોવા મળ્યું કે જ્યાં ભાજપના કાર્યકર્તાઓનું નામ સામે આવતું હોય ત્યાં પોલીસની કામગીરી ઉપર સવાલ છે તે ઊભા થતા હોય છે, એટલા માટે કે એ ભાજપનો કાર્યકર્તા છે અને આ તો ભાજપ તાલુકા સંગઠનના ઉપપ્રમુખ છે. ત્યારે હવે આને પકડવા માટે પોલીસ કેટલી જે તજવીજ છે તે હાથ ધરશે અને ખરેખર પોલીસ આને પકડી શકે, કારણ કે atrocity જેવી ગંભીર કલમ છે તે દાખલ કરવામાં આવી છે અને તે કલમ હેઠળ હવે આની ધરપકડ ક્યારે કરવામાં આવશે? કારણ કે ભાજપના નેતાઓ તો જાણે એવું જ માની બેઠા છે કે તેમનું પોલીસ કશું નહીં બગાડી શકે, કાયદો કે જેમનું કશું નથી બગાડી શકવાનું, કારણ કે એટલા માટે જ થઈને કોઈ એવો ડર નથી. એટલા માટે થઈને જ જે કેવિલ હાંસલિયા છે કે જેમને જે રાજકીય દાજ રાખીને જે આ મહિલા સરપંચ છે તેમના પતિ વિરુદ્ધ જે આ અપશબ્દો છે તે બોલવામાં આવ્યા, તેમના જાતિ વિશે અપશબ્દો છે તે ગ્રુપની અંદર બોલવામાં આવ્યા હતા અને એટલા માટે થઈને આ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી. અને આ એવી કોઈ પહેલી ફરિયાદ નથી કે જેમાં ભાજપના કોઈ કાર્યકર્તા કે નેતાનું નામ સામે આવ્યું. આ અગાઉ પણ આવી ફરિયાદ છે કે જે થયેલી છે. સુરતની અંદર જે ડ્રગ્સ કેસ સામે આવ્યો હતો કે જે ડ્રગ પેડલર હતો, આ છે vikas ahir.
આ vikas ahir કે જે હર્ષ સંઘવીનો જે ખાસ મિત્ર છે તે કહેવામાં આવે છે. આ હર્ષ સંઘવી સાથેના તેમના ફોટા છે તે પણ સોશિયલ મીડિયામાં જોવા મળ્યા હતા. હર્ષ સંઘવીના ખાસ મિત્ર કહેવાતા અને સુરત યુવા મોરચાના જે નેતા તરીકે આમનું vikas ahirનું નામ છે કે જે લેવાતું હતું અને તેના દ્વારા જે સુરતની અંદર કે જે યુવાધનને બરબાદ કરવાનું કામ છે તે કરવામાં આવતું હતું અને તેને vikas ahir જે ડ્રગ્સ સાથે સુરત એસઓજી જે છે પોલીસ તેના દ્વારા ઝડપી લેવામાં આવ્યો હતો. એટલે કે કહી શકાય કે ક્યાંક જે ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ કે નેતા સાથેના જે ખાસ કહેવાતા વ્યક્તિઓ છે તે લોકો બેખોફ બની ગયા છે અને તેમને એવું જ લાગે છે કે હવે તેમનું પોલીસ કશું નહીં બગાડી શકે. કેમ? કારણ કે તે લોકો ભાજપ સાથે જોડાયેલા છે અને ભાજપ સાથે જોડાયેલા હશે તો એમને ક્યાંક તેમના જે નેતાઓ છે તે બચાવી લેશે અને તેવું માનીને જ તે લોકો જે ગુનાઓની જે દુનિયા છે તેની અંદર જતા હોય છે અને જે ગુનેગારીના કામ છે તે કરતા હોય છે. vikas ahir કેટલાય સમયથી આ રીતે ડ્રગ પેડલરનું કામ કરતો હશે, પરંતુ કોઈને ખબર નથી. હર્ષ સંઘવી ખાસ મિત્ર છે તે vikas ahir કહેવાતા હતા અને તે ડ્રગ સાથે પકડવામાં આવ્યો અને ત્યારબાદ હર્ષ સંઘવી દ્વારા એવા નિવેદન બી આપવામાં આવ્યા કે કોઈ પણ હશે તેને છોડવામાં નહીં આવે, તેને પોલીસે પકડી લીધો છે, તેની સામે જે કડક કાર્યવાહી છે તે કરવામાં આવે છે. પરંતુ અહીંયા આગળ સવાલ એ છે કે તમારા જ ભાજપના નેતાઓ હોય કે કાર્યકર્તા હોય, કેમ પોલીસથી હવે ડરતા નથી અને બેખોફ બનીને તેમનું મન ફાવે તેમ જે લોકોને જે અપશબ્દો બોલવાના કામ કરતા હોય છે, તેમના જાતિ વિશે બોલવાનું કામ કરતા હોય છે, ડ્રગ્સ જેવી જે ડ્રગ્સનું વેચાણ કે જેની ઉપર પાબંદી છે અને તેવું વેચાણ કરવા માટે પણ તે લોકો આગળ આવતા હોય છે. દુષ્કર્મની વાત કરવામાં આવે તો જસદણ જે દુષ્કર્મનો મામલો હતો, જે છેલ્લા 1-1.5 મહિનાથી આ મામલો છે તે ચાલી રહ્યો હતો. paresh radiya કે જે ભાજપનો નેતા કહેવાય છે, અનેક નેતાઓ સાથેના તેના ફોટા છે તે ભાજપના દિગ્ગજ નેતાઓ સાથેના તેના ફોટા જોવા મળ્યા હતા, ચાહે જયેશ રાદડિયા હોય કે અન્ય નેતાઓ. અને આ paresh radiya સામે દુષ્કર્મની ફરિયાદ છે તે નોંધાઈ હતી. એ ફરિયાદ નોંધાયા બાદ 1.5 મહિના પછી એ પણ હાઈકોર્ટે ટકોર કર્યા બાદ જે paresh radiya છે કે જે પોલીસ સમક્ષ જે સરેન્ડર કર્યું હતું. કેમ? કારણ કે paresh radiya દ્વારા હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી મૂકવામાં આવી. જામીન અરજી પાસ ના થઈ. હાઈકોર્ટ દ્વારા જે કહેવામાં આવ્યું કે paresh radiyaએ સરેન્ડર કરવું જ પડશે અને ત્યારબાદ આખરે 1.5 મહિના જેટલો સમય થયો અને ત્યારબાદ paresh radiya કે જે પોલીસ સમક્ષ હાજર થયો હતો અને અત્યારે હાલ હવે તેની તપાસ છે તે કરવામાં આવી રહી છે. પરંતુ દોઢ દોઢ મહિના સુધી paresh radiya જે ભાગતો રહ્યો ત્યાં સુધી પોલીસ શું કરતી હતી? અને હવે વાત છે કે જે આ કેવિન હાસલિયા કે જેની સામે એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે, સરપંચના પતિ દ્વારા આ ફરિયાદ છે તે દાખલ કરાઈ, ત્યારે હવે જે કેવિન હાસલિયા છે તેને પોલીસ ક્યારે પકડશે કે પછી આ જ રીતે પોલીસ તેને છાવરશે અને તેને બચાવવાનું કામ કરશે? આવા અનેક સવાલ છે કે જે પોલીસની કામગીરી ઉપર પણ ઊભા થાય છે અને ભાજપના સંગઠન ઉપર પણ ઊભા થાય છે કે ભાજપના નેતાઓ ઉપર ઊભા થાય છે. ત્યારે હવે કેવિન હાસલિયાને બચાવવા માટે કોઈ ભાજપના નેતા સામે આવશે કે પછી પોલીસ જે રીતે તેનું કામ થતું હોય છે તે પ્રમાણે કેવિન હાસલિયાને વહેલામાં વહેલી તકે પકડી શકશે?
આપ શું માનો છો કે ખરેખર જે આ ભાજપ તાલુકા સંઘ dhorajiના જે તાલુકાના સંગઠનના ઉપપ્રમુખ છે કેવિન હાસલિયા, કે જેમની સામે atrocity જેવી ગંભીર ફરિયાદ દાખલ કરવામાં આવી છે, તેને ખરેખર પોલીસ પકડી લેશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.